પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, તમે પૂછો છો તે ભક્તને ભગવાન ઉપર સ્નેહ થાય એમ જ કેવળ પૂછો છો કે ભગવાનને ભક્ત ઉપર સ્નેહ થાય એમ પણ પૂછો છો? ત્યારે સ્વયં પ્રકાશાનંદ સ્વામી બોલ્યા છે, એ બેયને પૂછીએ છીએ. પછી શ્રીજી મહારાજે તેની વિસ્તારે કરીને વાર્તા કરવા માંડી છે. વચને કરીને તો કોઈ જીવ પ્રાણી માત્રને દુખવવા નહીં અને પરમેશ્વર
હવે ભગવાનને ભગત ઉપર સ્નેહ થાય એને વાત કરીએ. અત્યાર સુધી વાત હતી ભક્તને ભગવાનમાં સ્નેહ થાય, ગુણે કરીને, કામે કરીને, રૂપે કરીને, સ્વાર્થે કરીને, લોભે કરીને, એ બધા ભગવાનમાં એ જ થાય. જોકે ભગવાનને હોતે એમાં એ જ થાય એવી રીતે. પણ એટલે ભગવાનને એમાં હેત થાય એમાં મહારાજે એક જ રાખ્યું, ગુણે કરીને, સ્વાર્થે કરીને, લોભે કરીને, એવું તો ભગવાનને હોય નહીં. તો
એટલે એમાં તો એમ છે ને કે ભક્તને ભગવાનના ગુણે કરીને હેત થાય એ વધારે ટકે.
ભક્તને ભગવાનમાં ગુણે કરીને હેત થાય એ એમાં એમ જ આવ્યું, અને ભગવાનને ભગતમાં ગુણ ગુણે કરીને હેત થાય એમાં હોતે એમ આવ્યું. મહારાજે આમાં પ્રશ્ન છે આમ કે થોડોક વધારે પછી સ્પષ્ટ કર્યો છે, અને ઓલા હરિ સુધા સિંધુમાં પહેલેથી જ સ્પષ્ટ કર્યો છે, ભગવાનને એમાં હેત થાય ને ભગવાનને ભક્તને હેત થાય એવો.
વેરીફાઈ.
એટલે બેમાં બે આવી ગયું. ભગવાનના ભક્તને ભગવાનમાં હેત થાય એ ગુણે કરીને હેત થાય એ પરમેનન્ટ થાય, અને ભગવાનને પણ ભક્તમાં હેત થાય એ ગુણે કરીને હેત થાય એ પરમેનન્ટ કહેવાય. ભગવાનમાં હેત થાય છે ભક્તને એ ગુણ એટલે મહાત્મા. ભગવાનના દિવ્ય ગુણો છે એને જાણવાથી ભગવાનનો મહિમા જ છે, ગુણોથી ગુણે કરીને જ મહિમા છે, એટલે એને કરીને હેત થાય છે, મહિમાથી હેત થાય. અને ભગવાનને ભક્તમાં હેત થાય છે એ મહિમા એ કરીને થાય છે એમ ન કહીએ કઈ કે ભગવાનને વળી ભગતનો હું મહિમા, પણ મારો મુમુક્ષુ છે અને મારો છે એવું ભગવાનને ફીલ થાય એટલે એને કરીને ભગવાનને એમાં એ સ્નેહ થાય છે, મારા પણનો સ્નેહ થાય. એટલે ભક્ત એ ધ્યાન રાખવું પડે કે આપણે ભગવાન ના થવું છે, ભગવાનને એવું થવું છે ને કે મારા છે. આગળ આપણે કાલે ઓલે વચનામૃતમાં કીધું ભગવાનને મોટા સંતને વિશ્વાસ કેમ આવે? આપણે તો મનમાં છે કે આપણે દેહ પર્યંત ભગવાનની સેવા કરવી છે અને ભગવાનને રાજી કરવા, પણ ભગવાનને વિશ્વાસ કેમ આવે? તો એમાં એવા સંજોગો કીધા કે આવા સંજોગોમાં એને વિશ્વાસ આવે. કે વિમુખ કરીને કાઢી મૂક્યો હોય અને રડતો હોય અને કોક આવીને ભગવાનનું ઘસાતું બોલે તો એને તીખા બાણ જેવું વચન મારે, ત્યાં એમ કાયર થઈ ન જાય. તો ભગવાનને મનમાં એમ થાય કે ના ના, તો આપણે કાઢી મૂક્યો તો આપણો જ.
શ્રીજી મહારાજે તેની વિસ્તારે કરીને વાર્તા કરવા માંડી જે વચને કરીને તો કોઈ જીવ પ્રાણી માત્રને દુખવવા નહીં, અને પરમેશ્વર સાથે અથવા મોટા સંત સાથે પ્રશ્ન ઉત્તર કરતા હોય.
એટલે દુખવવા નહીં એટલે નિંદા ન કરવી, કોઈની ક્રિટિસાઇઝ ન કરવી. નિંદા કરે તો રાજી થાય કોણ? એટલે એની નિંદા ન કરવી. એ વચનનો ગુણ છે. વચન મુમુક્ષુ હોય એ કોઈની નિંદા કોથલીમાં પડે નહીં, પોતાના માર્ગમાં એનો વિચાર કરે. કોઈમાં ગુણ હોય, કોઈમાં અવગુણ હોય, એની નિંદા સ્તુતિમાં બહુ ન પડે. તો જ આ આ રે વચને કરીને કોઈને દુખવવો નહીં, એનો અર્થ બીજો શું કરવો? એટલે કોઈની નિંદા ન કરવી. નિંદા એ વ્યસન છે ને, એટલે વ્યસન પડી જાય તો ચા વિના જેમ ચેન ન પડે, નિંદા કર્યા વિના ચેન ન પડે, વ્યસન પડી જાય. અઢાર પ્રકારના વ્યસન છે, એમાં નિંદાને એક વ્યસન ગણાવ્યું છે શિક્ષાપત્રીમાં, મોટી શિક્ષાપત્રી. એટલે ચાનું જેમ બંધારણ થઈ જાય અને આખો દી ચા ન મળે તો ગાંગો ફરે, એમાં આખો દી નિંદા કરવાનું ટેવ ન પડી, નિંદા કરવાનો ચાન્સ ન મળ્યો હોય તો ગાંગો થઈ જાય, જો વ્યસન લાગી ગયું હોય તો. એટલે એ વ્યસન પહેલેથી ન લાગવા દેવું. એટલે બપોરે થોડું સૂઈ લેવું, પણ એ વ્યસન છે ને, બપોરે હોવાનું વ્યસન કીધું છે મારે, દીવા નિદ્રા એ વ્યસન છે. એવી રીતે નિંદા કરવી એ વ્યસન છે. પણ આ તો કદાચ વયું જાય, પણ ઓલું જલ્દી જાય નહીં. એવું જો લાગી ગયું હોય તો, એકવાર ચા લાગી ગયો હોય કે બેડી કે દારૂનું વ્યસન થઈ ગયું હોય તો પછી એને કાઢવું બહુ કઠણ. આવું એટલું બધું કઠણ ન હોય, કાઢવું કઠણ. એટલે વચને કરીને કોઈને દુખવવો નહીં. ભગવાનને જેને રાજી કરવા હોય, મુમુક્ષુતા હોય, આ મુમુક્ષુતાના લક્ષણ છે. ભગવાન છે એ મુમુક્ષુતાથી રાજી થાય છે. એ મુમુક્ષુતા એને ઠેઠ લગી રહેવી જોઈએ. ગરડો થાય, મુક્ત થાય તોય.
મુક્ત થાય તો મુમુક્ષુતા ભૂલી જાવી કે શું કરવાનું? મુમુક્ષુતા તો એને રહેવી જોઈએ, મુમુક્ષુના લક્ષણ તો એને રહેવા દે.
વચને કરીને તો કોઈ જીવ પ્રાણી માત્રને દુખવવા નહીં. અને પરમેશ્વર સાથે અથવા મોટા સંત સાથે પ્રશ્ન ઉત્તર કરતા હોઈએ અને તેમાં પરસ્પર વાદ વિવાદ થતો હોય અને તેમાં પોતે જીતીએ એમ જણાય તો પણ જે મોટાથી નાનો હોય તેને મોટાને સમીપે નમી દેવું. અને આપણા
નમતું જોખી લેવું એમ, પણ પોતાનો વટ રાખવા બહુ પ્રયત્ન ન કરવો. એ એક વાણીનો ગુણ કીધો મારે છે. ભગવાનને રાજી કરવા માટે આવો ગુણ છે, પ્રમાણિકતાથી નમતું જોખી લેવાનું, મનમાં રાખવાનું. પણ હું હું જ બરાબર છો છું એવું સાબિત કરવાનું મનમાં ન રાખવું, હોય તોય એવું મારે કીધું. મોટા ઝાંખા પડે એવું પોતે ન કરો, આપણે ઝાંખું પડવું એની આગળ. એ એક વાણીનો ગુણ છે અને ભગવાનને રાજી કરવા માટેનો.
પરમેશ્વર સાથે અથવા મોટા સંત સાથે પ્રશ્ન ઉત્તર કરતા હોઈએ અને તેમાં પરસ્પર વાદ વિવાદ થતો હોય અને તેમાં પોતે જીતે એમ જણાય તો પણ જે પોતા તો પણ જે મોટાથી નાનો હોય તેને મોટાને સમીપે નમી દેવું.
પછી મહારાજે એવું કીધું કે વિમુખને હારે નમતું જોખી લેવું એવું ન કીધું,
તીખું બાણ જેવું વચન.
એને તીખા બાણ જેવું વચન મારું. પણ ભગવાનના ભક્ત હોય એની પાસે નમતું જોખવાનો પણ પ્રયત્ન રાખવાનો. એટલે એ કોમ્પ્લિકેટેડ છે થોડુંક, એટલા માટે કોની પાસે નમતું જોખવું ને કોની પાસે ન નમતું જોખવું એ જજમેન્ટ લેવું કઠણ.
તેમાં પરસ્પર વાદ વિવાદ થતો હોય
બધાની પાસે નમતું જોખી દે તો
તો ગબરગંડ કહેવાય,
આ તો એ મહારાજ ન કીધું, આની પાસે નો નો નમતું જોખવું એવું મહારાજે કીધું. અને બધાની પાસે નો નમતું જોખે તો
તો અહંકારી.
અહંકારી થઈ ગયો. એટલે વિવેક રાખવો બહુ સેન્સિટિવ છે. વિવેક રેખા ક્યાં રાખવી એ બહુ કઠણ છે.
એટલે મુમુક્ષુતા પાકી આવે રિયલ એના જીવમાં, તો એનો નિર્ણય આવે. ભગવાનને રાજી કરવાનો ગોલ એને પાક્કો આવે, ખરેખર જીવમાં જ ગોઠવાનું, લખીને નાખે ને એમ એમ નહીં, પણ એના જીવમાં ગોઠવાઈ ગયો ભગવાનને રાજી કરવાનો ગોલ, તો એ નિર્ણય આવે, તો એ નિર્ણય લઈ શકે.
પરસ્પર વાદ વિવાદ થતો હોય અને તેમાં પોતે જીતીએ એમ જણાય તો પણ જે મોટાથી નાનો હોય તેને મોટાને સમીપે નમી દેવું, અને આપણા કરતા મોટા સંત હોય તે સભામાં પ્રશ્ન ઉત્તરે કરીને ભૂઠા પડે એમ કરવું નહીં. મોટા સંત આગળ અને પરમેશ્વર આગળ તો હારી પરમેશ્વર આગળ તો જરૂર હારી જવું, અને પરમેશ્વર તથા મોટા સંત તે પોતાને કોઈ વચન યોગ્ય કહે અથવા અયોગ્ય કહે,
બીજો ગુણ, આ ત્રીજો ગુણ, વાણીનો ત્રીજો ગુણ. પેલું તો
ક્રિટિસાઇઝ ન કરવું, નિંદા ન કરવી,
મારે પેલા વાણી લીધી, પેલા દેહે કરીને પેલા વાણી લીધી.
પેલા વચને કરવું
એટલે આ ત્રીજો ગુણ છે કે કોઈને
અયોગ્ય
યોગ્ય વચન મારા ભગવાન કે અથવા મોટા સંત કે તો મનાતું ન હોય તો એ સ્વીકાર કરી લેવો કે હા એમ કરશું. આપણે અંતરમાં ન મનાતું હોય તો એ સ્વીકાર કરી લેવો કે એમ જ કરશું. પછી મહારાજ કે એને પાછું ઠેલવું હોય તો કેમ ઠેલવું, એવી રીતે કરવું. પાછું ઠેલવાનો નિર્ણય જ રાખો કે મને પાછું ઠેલવું એવું નહીં, એમ પણ અયોગ્ય ન હોય, ફીટ ન બેહતું હોય એમ લાગતું હોય બીજાની પાસે પ્રમાણ કરાવીને, તો પછી પાછું ઠેલવું હોય તો યુક્તિથી ઠેલવું, સીધું ન ઠેલવું. એ વાણીનો ત્રીજો ગુણ કીધો. વાણીનો ત્રીજો અવગુણ એક એની પછીનો હોતે એમ છે કે મહારાજે કે બહુ હું હું ન કરવું, પણ એ અહીં મહારાજે લીધું નહીં. શું કરવાને? અહંકારિક ભાષા બોલવી એ વાણીનો અવગુણ છે અને એનો ત્યાગ કરવો એનાથી નહીં ભગવાન રાજી થાય. પણ અહીંયા કેમ ન લીધું?
સ્વાભાવિક હશે.
હે, કેમ સ્વાભાવિક? હું
અહંકારની વાણી છે એ પોતાના કે અભિવ્યક્તિમાં પોતાનું વ્યક્તિત્વ આવી જાય, એ નેચરલ હોય.
તો નેચરલની ક્યાં વાત છે? અહંકારી ભાષા ન બોલવી એમ.
અહંકારી ભાષા તો બોલે તો તો એ પેલા ભગત જ
હે,
એ અત્યારના તો વાત મહારાજને કેમ આપણા ઉપર હેત થાય
પણ આજે
હા, એટલે આપણે અહંકારી ભાષા બોલતા હોય તો મહારાજને હેત થાય, એની જ વાત છે.
એની ન થાય.
અને મહારાજને રાજી કરવા માટે વાણીના ગુણ અને વાણીના દોષ. મહારાજે એવું કીધું કે એક તો કોઈને દુઃખ થાય એવું વચન ન બોલવું, એટલે નિંદા ન કરવી.
નિંદા ન હોય.
મોટે ભાગે દુઃખ તો ક્રિટિસાઇઝથી જ થાય. કોઈકનું અપમાનજનક હોય શબ્દ બોલી અથવા તો કોઈકની નિંદા કરી તો માણસને દુઃખ થાય, એટલે એવું ન કરવું. કોઈનું અપમાન શબ્દથી અપમાન ન કરવું. પણ અહંકારિક ભાષા બોલે તો
આ ત્રણેય આમ તો અહંકારનું જ પરિણામ છે. આ બધું છે એ તો અહંકાર.
એટલે એમાં આવી ગયું નમતું જોખવું, અને ભગવાનના ભગત પાસે નમતું જોખી દેવું આવી ગયું છે.
મોટા સંત પરમેશ્વર તથા મોટા સંત તે પોતાને કોઈ વચન યોગ્ય કહે અથવા અયોગ્ય કહે ત્યારે તે વચનને તત્કાળ સ્નેહ સહિત માનવું. તેમાં યોગ્ય વચન હોય તેમાં તો આશંકા થાય નહીં, પણ કોઈ અયોગ્ય વચન કહ્યું હોય અને તેમાં આશંકા થાય એવું હોય
અયોગ્ય જેવું લાગતું હોય આપણને આપણને અયોગ્ય જેવું લાગતું હોય તો એને આવી રીતે કરો.
પણ કોઈ અયોગ્ય વચન કહ્યું હોય અને તેમાં આશંકા થાય એવું હોય તો પણ તે સમાને વિશે ના પાડવી નહીં, એ તો હા જ પાડવી. અને એમ કહેવું જે હે મહારાજ, જેમ તમે કહેશો તેમ હું કરીશ. અને તે વચન પોતાને મનાય નહીં એવું હોય તો પરમેશ્વર તથા મોટા સંત તેની મરજી હોય તો તેમને હાથ જોડીને ભક્તિએ સહિત એમ કહેવું જે હે મહારાજ, તમે જે વચન કહ્યું તે તો ઠીક છે, પણ આટલી મને તેમાં આશંકા થાય છે. એ પ્રકારનું દીન થઈને વચન કહેવું. અને જો પરમેશ્વરની મરજી ન હોય તો તેમને સમીપે રહેતા હોય જે મોટા સંત તથા હરિભક્ત તેમને આગળ કહેવું જે આવી રીતે પરમેશ્વરે વચન કહ્યું છે તે તો મને માન્યામાં આવતું નથી. પછી તેનું મોટા સંત સમાધાન કરે તથા પરમેશ્વર આગળ કહીને એ વચનનું સમાધાન કરાવે. પણ પરમેશ્વરે વચન અયોગ્ય કે યોગ્ય કહ્યું હોય તે સમયે ના પાડવી નહીં. એવી રીતની યુક્તિએ મોટાના વચનને પાછું ઠેલવું, પણ કહ્યુંને તત્કાળ ના પાડવી નહીં. એવી રીતે તો વચનને ગુણે કરીને વર્તવું. પછી તે ભક્તના ઉપર પરમેશ્વર તથા મોટા સંત તેને સ્નેહ થાય છે અને તે ભક્તને પણ ભગવાનને વિશે દ્રઢ સ્નેહ થાય છે.